શિવરાત્રીનો મેળો અન્નદાનનો મહિમા, ભોજન અને ભજનનો આ મેળો છે સાહેબ. અને ભોજનની તાકાત કેવી છે એનો એક પ્રસંગ મારે આપને કહી અને પછી આગળ વધવું છે. હું તમને આનંદ કરાવીશ. પણ ગામડું ગામ, એકવીસ વર્ષનો જુવાન, ગાયુંનો ગોવાળ ગાયુંને ચારે અને ગાયું ચારવા જાય અને વગડાની માલિપા એ એક પરબ કરીને જે માણા નીકળે એને પાણી પાય. અહીં આપણે તો પાણી પાય, અન્નક્ષેત્ર અહીં કેટલા ચાલે છે, પાણીના પરબની વાત તો રહેવા દો, અન્નક્ષેત્ર કેટલા ચાલે, બાવડા પકડી પકડી અને રોટલો ખવડાવે છે, એને પૂર્તિ કરતું આ એક દ્રષ્ટાંત મારે તમને આ મેળામાં કહેવું છે કે જવાન ગાયું ચારે, ગાયુંનો ગોવાળ સાહેબો, ગાય મા, ગા આપણી મા છે, હે, અને જે નીકળે એને રામ રામ કે. બસ જ્યાં જાગે ત્યાં રામ ભજ. હરિ મહાત્મા ઈશ્વરદાનજી હરિરસમાં લખ્યું છે, જ્યાં જાગે ત્યાં રામ ભજ, સુતા રામ સંભાર, ઉઠત બેઠત આત્મા અને ચાલત ના ચિતાર. સાહેબ જ્યાં જાગે ત્યાં રામ, રામનું નામ શું તાકાત છે એ જે માણા નીકળે ને એટલું કે ભાઈ રામ રામ. આપણે ત્યાં સૌરાષ્ટ્રમાં હજી તમે જુઓ, હજી અજાના ગામડામાં તમે ના જાઓ ને તમને ઓળખે નહીં તો એમ કે ભાઈ રામ રામ. આપને ઓળખતો ન હોય તો એટલું તો કે ભાઈ રામ રામ, તો આમો એમ કે ભાઈ રામ રામ. એ રામ રામ કરે, બસ પાણી પાય, રામ રામ કરે, જે નીકળે એને આવકારો આપે. એમાં કોકવાર વાણિયા નીકળે, વેપારી નીકળે, વાદી નીકળે, કોઈ મદારી નીકળે, કોઈ કવિ કલાકાર નીકળે, એને બોલાવે ભાઈ રામ રામ, તો કે રામ રામ, પધારો પધારો પધારો, પાણી પીઓ પાણી પીઓ, પેલા પાણી પીઓ, પાણી પાય. આ બે જ કામ, રામ રામ કરવા અને પાણી પરબે પાણી પાવું સાહેબ. એમાં એક દી, બે દી, પાંચ દી, પંદર દી સમય મળ્યો જાવા, એમાં વેપારી નીકળે, વાણિયા નીકળે, કવિ કલાકાર નીકળે, કોઈ કારીગર નીકળે, બધાને રામ રામ કે. એમ જમરાજાના દૂતો પણ નીકળે, એને રામ રામ કરે સાહેબ. હા, બહુ સરસ દ્રષ્ટાંત છે આ. હા, ભાઈ રામ રામ, તો કે રામ રામ, એ રામ રામ કરે અને પાણી પીએ. પાણી બેહીને કે ભાઈ કે નહીં કર, તો કે બસ આમ આઘેરું જવું છે, બસ આ તો તું પાણી પા ને રામ રામ કરી તારી પાસે બેહવા આવીએ. પછી તો એને જ્યાં જાવો ત્યાંથી આ પરબે ઘુમરો મારીને જમના દૂતો જાય, રામ રામ કરી પાણી પીને જામે. એક દી બે દી સમય જાતા એ મિત્રતા થઈ ગઈ અને જુવાન એ જમરાજાના દૂતોને એટલું પૂછ્યું, તમે રોજ ક્યાં જાઓ છો? વાણિયા વેપારી તો કોકવાર નીકળે છે, કવિ કલાકારે કોકવાર નીકળે છે, ખેત મજૂરો પણ કોકવાર નીકળે છે, તમે તો રોજ નીકળો છો, કોકવાર આમ જાઓ આમ જાઓ આમ જાઓ, ક્યાં જાઓ છો? તો કે અમારો તને પરિચય આપીએ તો તને દુઃખ નહીં થાય ને, તું ડરીશ નહીં ને? નહીં ડરું, જરાય નહીં ડરું, બિલકુલ નહીં ડરું.
તો કે સાંભળી લે, અમે જમરાજાના દૂત છે, અમે જીવ લેવા જઈએ છીએ. ઓ, આ તો તું અમને રામ રામ કે ને એટલે અમને ગમે છે, અને પાણી પા એટલે અમને ટાઢક થાય છે, એમ છે? તો કે હા. કે તો રોજ આવજો, રોજ આવે. અને પછી એમાં એક વાર ઈ જુવાન એને પૂછે છે, શું પૂછે છે ખબર? કે તમને અગાઉ અગાઉથી ખબર પડી જાય ખરી? તો કે હા, મારી ઓફિસમાં ખબર પડે કે ભાઈ પરમદી ઓલા બાપાનો જીવ જવાનો છે, એને લેવા જવાના, માડીને લેવા જવાના છે, ઓલી ભેંને લેવા જવાની છે, એમ અગાઉ અગાઉથી ખબર પડી જાય? તો કે હા, ભલે ભલે હો, એમ કરીને રામ રામ કરે. એમાં એ વયા જાય. વરી પાછા થોડાક દી ગયા ને વરી પાછો એ જુવાન કે તમે મારા મિત્ર જેવા થઈ ગયા તો એક વાત પૂછું? તો કે હા, મારું મૃત્યુ કેવું લખ્યું જરા જોઈ દેજો ને. હે, તમને ખબર તો પડે ને? તો કે હા, ખબર પડે. તારા નામનું જમરાજાના ચોપડામાં નામ જોઈએ એટલે તારું કેમ મૃત્યુ કઈ ઘડીનું છે એ બધું અમને ખબર, પણ અમારો જીવ ન હાલે, કારણ કે તે અમને રામ રામ કર્યા છે ને પાણી પાઈને ટાઢા કોઠા કર્યા છે ને, એટલે અમે અમારો જીવ ન હાલે. અને જુવાન કે છે રિહાઈ ગયો તો હું તમને રામ રામ નહીં કરું, કાલે હું તમને પાણી નહીં પાઉં, તમે મારું એટલું કામ ન કરો, હે એટલું કામ ન કરો. અને એમાં જમરાજાનો દૂતોને એમ થયું કે હાલો એને ખોટું લાગે તો આપણે જોઈએ તો ખરા. એ ચોપડાનું પાનું ખોલ્યું નહીં, યુવાનનું જે નામ હતું એ નામવાળા પાનામાં જોયું તો ભયંકર મૃત્યુ લખ્યું હતું સાહેબ. કેવું મૃત્યુ લખ્યું હતું ખબર? એ દીકરાની જાન પરણવા જાય, પરણીને પાછી આવે, પરણીને પાછી આવ્યા પછી પરણાની પ્રથમ રાત્રિએ પ્રીતમાને મળવા જતો હોય, અડધો દાદરો ચડી ગયો ને અડધો બાકી હોય, ત્યાં કારોતરો સાપ બેઠો હોય ને એને ડંખ મારે અને એનું મૃત્યુ થાય, આવું મોત લખ્યું હતું. એટલે જમના દોતું દૂત હતા ને એની આંખું વિચાઈ ગઈ, અરે અરે આવું મોત, આવું કમકમાટી ભર્યું મોત. એમાં એક એમાં એક જમનો દૂત હતો ને બેહી ગયો સાહેબ, ગોઠણિયા ભર થઈ ગયો કે કેમ દુઃખ તો અમને બીજા દૂત કે થાય છે, પણ અમે તારી જેમ હરેરી નથી રહેતા. તો પણ તેથી હરફ થવાનો વારો મારો છે, તેથી ડંખ મારે મારવાનો છે, એટલે મને દુઃખ થાય છે. ઓ એમ. બીજા દિવસે ઓલો પરબે આવી ગયો, ગાયું ચરે છે અને આમ જમના દૂત આવ્યા, પણ આજે એની હાલમાં ફેર છે, એનું નૂર નથી મોઢે. એને આવ્યા એટલે તરત કીધું કે ભાઈ રામ રામ. તો કે રામ રામ, બેહો બેહો. જોયું? તો હા જોયું ને. કે કયો તો ખરા કેવું લખ્યું? તો કે હિંમત નથી હાલતી અમારી. હે, નથી હિંમત હાલતી. ઓહો, નથી હિંમત હાલતી? અરે ભાઈ ગમે ત્યાં મરવું તો છે ને, આજ કાલ પ્રમદી ગમે ત્યારે જ્યાં નિમિત્ત હશે ત્યાં જવું જ પડશે. કયો તમને બે ધડક કયો, એમ ડર નહીં લાગે તને? તો કે ના. તારી જાન પરણવા જાય, પરણીને પાછી આવે, પરણ્યાની પ્રથમ રાત્રિએ તું તારી પ્રિયતમાને મળવો જતો હો, અડધો દાદરો ચડ્યો અડધો બાકી હો, ના તને કારોતરો સાપ કરડે ને મૃત્યુ થાય, આવું લખ્યું. એમ કાંઈ વાંધો નહીં, ભલા માણા મરવું તો છે ને ગમે ત્યારે, લ્યો પાણી પીઓ. અને રામ રામ કરીને ઘીરે આવ્યો. પણ જ્યારે લગ્નની તૈયારીઓ મંડ્યું કરવા, હગાઈની તારી બધાને ના પાડે, મારે લગ્ન નથી કરવા, મારે લગ્ન નથી કરવા.
મારે લગ્ન જ કરવા. બધાને સમજાવી શકો સાહેબો, બાપને સમજાવી શકો, ભાઈને સમજાવી શકો, કુટુંબના ભારુને સમજાવી શક્યો, પણ એની માને સમજાવી ન શક્યો. મા છે ને એ પાત્ર જેવું છે સાહેબ, એની આપણે પછી વાત કરશું. એ માએ કીધું કે બેટા, પીર એટલા પાના એટલા પીર ગણ્યા છે, મેં મેં ઘણી માનતાના અંતે તારો જન્મ થયો છે, તું નહીં પરણી તો તું હું આત્મહત્યા કરીને મરી જઈશ. એની માએ કીધું હું આત્મહત્યા કરીને મરી જઈશ. એને જુવાનના શરીરમાં ધ્રુજારી આવી. ધ્રુજારી આવે ને એટલે આંખું વિચાઈ જાય. તમે જોજો, આપણા શરીરમાં કમકમાટી થાય ને એટલે આપણે ખબર ન પડે એમ આંખું વિચાઈ જાય. એ આંખું વિચાઈ ગઈ, ત્રાજવું દેખાણું, ત્રાજવાના બે છાબડા દેખાણા. એક છાબડામાં માનો પ્રેમ પીડ્યો છે, બીજા છાબડામાં કોકની દીકરીનો ચૂડલો પડ્યો છે. આમ નમે તો માનો પ્રેમ જાય, આમ નમે તો કોકની દીકરીનો ચૂડલો નંદવાય. અંતે માના પ્રેમે વિજય મેળવ્યો અને જુવાન માની ગયો કે હું લગ્ન કરીશ, બસ લગ્ન કરીશ, માં તું મરતી નહીં, હું લગ્ન કરીશ. ટૂંકમાં એના લગ્ન લેવાના. લગ્ન ગીતના ચકોર બોલ્યા, જાન પરણવા ગઈ. ગોર મહારાજે માંડવામાં કીધું કન્યા પધરાવો સાવધાન. અને કન્યાને માંડવામાં લઈ આવ્યાનો હસ્તમલાપ થયો ને ત્યાં જુવાન ધ્રુજી ગયો કે આ હાથ મળ્યા મળ્યા, હવે નહીં મળે, આ હાથ આ મળ્યા એ મળ્યા, હવે આ હાથ નહીં મળે. એ ધ્રુજારી થઈ ગઈ સાહેબ. એને ખબર પડી ગઈ કે આ હાથ મળ્યા એ મળ્યા, હવે નહીં મળે. મૃત્યુનો ડર નથી, પણ એને ખબર છે કે આ પાછું નહીં મળે, આ ક્ષણ પાછી નહીં આવે, આ મળશે નહીં, આ પાત્ર મળશે નહીં, આ હાથ પાછો નહીં આવે હાથમાં. જાન પરણીને આવી, કુટુંબ રાજી થયું. પરિણામની પ્રથમ રાત્રિ એ આમ આમ કાટ કટ દાદરો ચડે છે. પોતાની સ્ત્રી સોળે શણગાર સજી બત્રી ભાતનો થાળ તૈયાર કરી પીવડાની રાહ જોવે. આવ્યા કે આવશે, આવ્યા કે આવશે. તા કાટ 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 દાદરાનો અવાજ સંભળાણો અને એમ થયું કે આવતા લાગે છે. અડધે દાદરે પહોંચ્યો તો અવાજ બંધ થઈ ગયો, બંધ થઈ ગયો. એટલે સ્ત્રીને એમ થયું કે શું થયું, આવતા હતા ને કેમ થયું? પરણીને હાલી આવે છે, મર્યાદાના લંગર લાગ્યા છે, એટલે બારી તો ખોલાય નહીં, પણ એને કાન માંડ્યા બારીએ. ત્યાં ચર્ચા સાંભળી, ત્યાં કારોતરો સાપ બેઠો હતો ને એની હારે જુવાન વાતું કરે, આવી ગયો ભાઈ, ડંખ મારવા આવ્યો? તો કે હા આવી ગયો. મારી ડંખ? કે ડંખ મારવા જ આવ્યો છું, તારો જીવ લેવા જ આવ્યો છું, પણ મેં એમ વાંચ્યું છે કે સર્પદંશ થયા પછી તને એક કલાક પછી તારો જીવ જાય, તો મારી ઈચ્છા એવી છે કે તે મને પાણી પાયું છે, તે મને રામ રામ કર્યા છે, એટલે હું તને એમ થોડીક છૂટ આપી શકું કે એક કલાક આપણે રામ નામનો સત્સંગ કરીએ અને પછી જોરદાર ડંખ મારું, જેથી કરીને તરત તારા પ્રાણ નીકળી જાય, તારા ખોલિયાને દુઃખ ન થાય, તારા જીવને કાંઈ દુઃખ ન થાય.
આમ વાત કરવી અને કાને માંડ્યા પરણાની પ્રથમ રાત્રિ પરણીને આવેલી પોતાની પત્નીને કાને શબ્દ પીડા, ઓહો, અહીં તો મારો ચૂડલો નંદવાવાનો છે, આટલું જ સૌભાગ્ય મને મળ્યું. હે ઈશ્વર, અખિલ બ્રહ્માંડના માલિક, હા હલે હા મૂકે, હા લે હા મૂકે, આટલું સૌભાગ્ય આપ્યું, આટલી ચુંદડી મારે ઓઢવાની હતી. એ હા લેતી હતી. એ જ ક્ષણે ગામના પાદરમાં ઝૂંપડામાં એક બાઈને દીકરાનો બાળકનો જન્મ થયો. દીકરો દીકરી જે હોય તે, પણ બાળક જન્મ્યું. અને પ્રસૂતિ થઈ ગયા પછી સાંભળજો સાહેબ હો, એ બાઈ ઝૂંપડામાંથી અવાજ કરે છે, સાંભળ્યું સાંભળ્યું કે ને આપણે પતિને, સાંભળ્યું મને બાળકનો જન્મ થયો. ઓ દીકરાનો જન્મ થયો? તો કે હા દીકરો જન્મ્યો. ક્યાંકથી ખાવાનું લાવી દો ને, મને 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 ભૂખ બહુ લાગી. પ્રસૂતિ થાય ને પછી ભૂખ બહુ લાગે સાહેબ, લાવી દો ને. હું તને હવારેમાં લાવી દઉં તો અટાણે હું ક્યાં જાઉં? તો કે નહીં, ચમડા કી ઝૂંપડી મેં આગ લગી હે, હે કોઈ બુઝાને વાલા, મારી ચામડાની ઝૂંપડી હળગી જાય છે. પુરુષ તું મને રોટલો લાવી દે, ટાટું ટુકડું ગમે લાવી દે, નકર હું છોકરાને ખાઈ જાય, બાળકને ખાઈ જાય. અને પુરુષ ઉઠ્યો સાહેબ અને ઝૂંપડાની બહારથી કહેતો ગયો, હમણાં હું આવું કંઈક લઈ આવું છું ગામમાંથી, તું બાળકને ખાતી નહીં. અને બજારમાં નીકળ્યો, છે કોઈ હરીનો લાલ, છે કોઈ નોધારાનો આધાર. આ બાઈને કાને શબ્દો અથણા, ઓહો હો હો, મારે તો હમણાં રોકકડ થવાની છે, હમણાં કલાક પૂરી થઈ ગયા પછી તો મારે તો મારો ચૂડલો નંદવાનો, આ બત્રી ભાતના થાળને કોણ ખાવાનું? પાછલો બારો દરવાજો ખોલી અને કીધું અહીંયા હાલ ભાઈ, અહીંયા હાલ. ધીરે ધીરે બોલી, વવારું છે ને, ધીરે ધીરે બોલી અહીંયા આવ, આ લઈ જા, શું છે એ ખબર નથી, જે હતું એ લઈ ગયો. અને ઝૂંપડામાં જ્યાં પગ મૂકે ત્યાં બાળકને આમ હાથમાં મા લઈને બટકું ભરે, પેલા ભૂગી ગયો, મા મટીને ડાકણી થામા, તારા માટે હું અનાજ લેવો છું. એ છોકરું હાથમાંથી પડી ગયું અને ગાંડી ખાય એમ ખાવા માંડી સાહેબ, ગાંડી ખાઈને એમ ખાવા માંડી. જેમ થોડુંક ખાધું ને સાહેબ, તા પેટમાં ટાઢક થઈ અને અવાજ નીકળ્યો, અંદરથી અવાજ આવ્યો કે હે હરી, જેણે અડધી રાતે અનાજ કાઢીને દીધું હોય ને એનો અખંડ ચૂડલો રાખજો મારા નાથ, એનો અખંડ ચૂડલો રાખજો મારા પ્રભુ, એનો અખંડ ચૂડલો રાખજો. ત્રણ વાર ઉદગારો નીકળ્યા અને અહીં કલાક પૂરી થઈ ગઈ સાહેબ. સર્પ ડંખ મારે ઝેર નથી ચડતું સાહેબ, સર્પ ડંખ મારે ઝેર નથી ચડતું. જમનો દૂતને કહે છે, વાચા આવી, કીધું કે તે તને મેં એક કલાક આપીને હવે તો સાહેબ મારે હું મૂંઝાણો, મારે શું કરું? તો કે મારીને પછી બટકા ભરે છે, ઝેર નથી ચડતું. ઝેર ચડ્યું નહીં. જમની કચેરીમાં જઈ હાથ જોડીને કહે છે કે તમે મને જે જીવ લેવા મોકલ્યો છે એને ઝેર ચડતું નથી. અને જમરાજાની કચેરીમાં સામે અવાજ મળ્યો, એને ઝેર નહીં ચડે. કે કેમ? એની આયુષના ચોપડામાં સો વર્ષ જમા થઈ ગયા છે.
પણ કે કેવી રીતે એના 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 ઘરમાંથી કોકે ટાણે અન્નનું દાન કરી નાખ્યું છે. હે, ટાણે બીજ કે જબુ કે મોતી પ્રોઈ લે તો પ્રોઈ લે સાહેબ, ટાણે અનાજનું અન્નનું દાન કરી લીધું છે એટલે સો વર્ષ આયુષના જમા થઈ ગયા. અને હળી કાઢી હો અને આવ્યો જમનો દૂતી જુવાનને મળી ડોકમાં ગાલે ને બધે બક્યું મીડ્યો, ચૂમ્યું લેવા મીડ્યો, ભાઈ તારે સો વર્ષના આયુષના જમા થઈ ગયા. તો કે કેવી રીતે? કે તારા ઘરમાંથી કોઈક અન્નનું દાન કરી નાખ્યું. કોને કર્યું? પરણીને હાલી આવતી સ્ત્રી બોલે છે, મેં કર્યું છે. તમારી રાહ જોઈને બેઠી હતી, તમારી ચર્ચા સાંભળી, એ મને ખબર નહોતી, એમાં કોક માગવા આવ્યું, એની પ્રસૂતિની પીડા થતી હતી, એની પત્નીને બાળક જન્મ્યું હતું, એને ખાવાનું તમારે રાખ્યું હતું થાળ, એ મેં એને આપી દીધો અને એના એનો એનો આશીર્વાદ મને મળ્યો એટલે મને મારું સૌભાગ્ય પાછું મળ્યું છે. એટલે કબીરને કહેવું પડ્યું છે સાહેબ, છેલ્લે કબીરની વાત સાંભળજો. આખા જીવનમાં કબીર જેટલું બોલ્યા એ બોલ્યાનો સરવાળો એના દીકરાને કીધું, કબીર કે કમાલ કુ બસ દો બાતા શીખ લે, કર સાહેબ કી બંદગી અને ભૂખે કો અન્ન દે. આપણા ભવનાથના મેળામાં અહીં કેટલાય જઠરાગ્નિ ઠારતા હશે, કેટલાયને આયુષ મળતા હશે, કેટલાને આશીર્વાદ મળતા હશે. એટલે આપણા કવિઓએ કેવું પડ્યું છે. હા, મારી કાઠિયાવાડમાં કોક દીક અને તું ભૂલો ન પડી જા ભગવાન, પણ થાને થાને મારો મહેમાન એ તને સ્વર્ગે ભૂલાવી દઉં સાંભળા. મારી કાઠિયાવાડમાં કોક દીક ભૂલો પડી ભગવાન. ક્યા વાત, ક્યા વાત. ડવ ડમક ડમક દાદુર ડવ ડમકત ડહકત મોર મલાર ગિરા. ડવ ડમક ડમક દાદુર ડવ ડમકત ડહકત મોર મલાર ગિરા. તવ પીઉ પીઉ શબ્દ પુકારત જાત પીઉ પીઉ કોકિલ કંઠ ગિરા.
તો ગડડ ગડડ નબ હોત કડા કાઈ ગિરિવર શિખર ગડે તબ રૂમ ઝુમ રૂમ ઝુમ બરસત વર્ષા ગરર ગરર ગર કોર ગતે ગરર ગરર ગર. મોહન કી માયા तात हिलाया गोकुल माया छुप राजा। મોહન કી માયા तात हिलाया ગોકુલ આયા છુપ રાજા। જસોદા કે જાયા માખન ખાયા જેનું ચરાયા ગોપ ભયા। ખૂબ ખેલ મચાયા ગિરી ઉઠાયા રાસ રચાયા બનવારી। કાનડ સુખકારી મિત્ર મુરારી ગયે બિસારી ગિરધારી અમને ગયે બિસારી ગિરધારી। કાયા જની કુમડી ન પડછત જેના પ્રાણ નરપટા ધર નિપજાવતી। એ મારી હોરઠ રતનની ખાન, એ મારી હોરઠ રતનની ખાન। એવી ધન્ય ધરા સોરઠ બલી અમણી રતન પાક તાયાવા, યા રતન પાક તાયાવા। ધન્ય ધરા સોરઠ બલી અમણી રતન પાક તાયાવા, યા રતન પાક તાયાવા। ધન્ય ધરા સોરઠ બલી અમણી રતન પાક તાયાવા, યા રતન પાક તાયાવા, યા રતન પાક।